ગુજરાત વિધાનસભાની કાર્યવાહીનો પ્રથમ દિવસ હંગામેદાર રહ્યો. વિધાનસભા સત્રની કાર્યવાહીમાં ઇમરાન ખેડાવાલાએ ભ્રષ્ટાચારને લઈને સરકારને સવાલ પૂછ્યા, તો આપના ધારાસભ્ય Gopal Italia એ વિધાનસભામાં વિપક્ષના પ્રશ્નોને ખોટી રીતે દબાવી દેવાનો આરોપ લગાવ્યો હતો. ભાજપના બે ધારાસભ્યોના એક સરખા સવાલને લઈને પણ તેમણે મુદ્દો ઉઠાવ્યો, તો કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani એ બેરોજગારી, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કર્મચારીનો મુદ્દો ઉઠાવીને સરકારને આડે હાથ લીધી હતી.
જે અત્યારે ભ્રષ્ટાચાર છે એને અમે ઉજાગર કરીશું. ખાસ કરીને યુવાનો બેરોજગાર છે, મહિલાઓને સુરક્ષાની વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત છે, બેરોજગાર યુવાનો છે, ફિક્સ પગારદાર જે કર્મચારીઓ છે, શિક્ષકો છે, આરોગ્યની અંદર જે પ્રમાણે લાલિયાવાડી ચાલી રહી છે, એ તમામ મુદ્દાઓને આજે વિધાનસભાના અંદર અમે લેવાના છે. વિધાનસભાના અંદર ભલે અમારી સંખ્યા ઓછી હોય, પરંતુ સમજુ છું કે જે પ્રમાણે અમારા 12 ધારાસભ્ય છે, મજબૂતીથી કામ અમે લડીશું. અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે વિકાસના નામે જે બુલડોઝર ચલાવવામાં આવી રહ્યા છે, ગરીબોના મકાન તોડી નાખવામાં આવે છે, મકાન ઝૂંપડા તોડી નાખવામાં આવે છે, એ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાના છીએ આ વખતે.
ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા, અલ્પવિરામનોય ફરક નહીં, પૂર્ણ વિરામનોય નહીં, અનેનોય નહીં, છેનો નહીં, ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં. બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે છે. મારો તો પ્રશ્ન એડમિટ ન થયો. તો હવે આ ખેલ જનતા જાણે, જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે, પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો 8 તારીખની, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર.
ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ વિધાનસભાના મંચ ઉપર લાજવાના બદલે 8ના બદલે 12 કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની, 4 બીએચકેનો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે, પણ કર્મચારી, કામદાર, ફેક્ટરીના મજૂરો એમણે 12-12 કલાક કાળી મજૂરી કરવાની. એટલે પૂંજીપતિ, ઉદ્યોગપતિ, માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે. એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું, બહાર પણ લડીશું.